કાઠિયાવાડની ભૂમિ એટલે સંત અને સુરાઓની ભૂમિ. ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય એટલે કાઠિયાવાડ. એમાં કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર આવેલું માળિયા હાટીના ગામ અને માળિયા હાટીના ગામ મેગળ નદીના કાંઠે વસેલું આ ગોલણ હાટીનું ગામ હાટીના માળિયા કહેવાય. માળિયા હાટીના ગામના અંદર એક ઉગમણી નદી વહે છે, જેનું નામ છે સૂર્યગંગા ઘાટ. આ નદીના ઘાટને કાંઠે એક પીપળનું વૃક્ષ આવેલું છે અને આ વૃક્ષમાં એમ કહેવાય છે કે આ વર્ષો જૂનું પૌરાણિક આ વૃક્ષ આવેલું છે અને અહીંયા હજારો તીર્થયાત્રીઓ પોતાના પિતૃઓને તૃપ્ત કરવા માટે થઈ અને તર્પણ અને પિતૃ કાર્ય કરવા માટે થઈ અને આવતા હોય છે. બીજી લોકવાયકા એવી પણ છે કે ભગવાન swaminarayan પણ અહીંયા પધાર્યા હતા અને તેઓએ પણ અહીંયા પીપળાએ 3 લોટા પાણી રેડેલું હતું. આવી પણ લોકવાયકા છે. માળિયા હાટીનામાં બીજા swaminarayan ભગવાનના અહીંયા આવવાના નિશાનમાં એક માળિયા હાટીનામાં સ્વામીની બાગ તરીકે પણ ઓળખાય છે. ત્યાંની લોકવાયકા એવી છે કે ભગવાન swaminarayan જ્યારે આવતા ત્યારે અહીંયા રોકાતા હતા. બીજું swaminarayan mandir પણ આવેલું છે, વડતાલવાળાનું મંદિર પણ આવેલું છે, BAPSનું પણ અત્યારે નૂતન મંદિર પણ માળિયા હાટીનામાં જોવા મળે છે. આ માળિયા હાટીનામાં swaminarayan સંપ્રદાય દ્વારા આ પીપળની બાજુમાં ભગવાન સ્વામિનારાયણના ચરણ પાદુકાની ડેરી બનાવેલ છે અને આ જે નદી છે એવી નદી બહુ ઓછા જગ્યાએ જોવા મળતી હોય, કેમ કે પૂર્વ વાહિની એટલે કે સૂર્યનારાયણ ભગવાનની સામે ચાલતી સૂર્યગંગા ઘાટ swaminarayan તીર્થ યાત્રાળુઓ અહીંયા વારંવાર જોવા મળે છે. તેમની તીર્થયાત્રાના રૂટમાં માળિયા હાટીનાનું આ પીપળાનું વૃક્ષ, સૂર્યગંગા ઘાટ અવશ્ય જોવા મળે છે. હજારો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. બીજું, જલજીર્ણની એકાદશીના દિવસે ખુદ ભગવાન swaminarayan ભગવાનની મૂર્તિને અહીંયા સ્નાન કરવા માટે લઈ આવવામાં આવે છે. swaminarayan ભગવાનના સંપ્રદાયના લોકો બધા અહીંયા ભગવાનને સ્નાન કરાવી અને પાછા ભગવાનને મંદિરમાં સ્થાપિત કરે છે.
અને આ પીપળનું વૃક્ષ કેટલા વર્ષ જૂનું છે એ હજી પણ કોઈ જાણી શક્યું નથી. લોકવાયકા પ્રમાણે એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન swaminarayan એ આ પીપળનું વૃક્ષ વાવેલું હતું અને લોકવાયકામાં એવું પણ કહેવામાં આવે છે કે ભગવાને swaminarayan એ અહીંયા સ્નાન કરી અને આ પીપળે પાણી રેડેલું હતું. એટલે શાસ્ત્રોક્ત વાત શું છે એ ખ્યાલ નથી, પણ ભગવાન swaminarayan ખુદ અહીંયા પધાર્યા હતા એ વાત લોકવાયકામાં જાણવા મળે છે. અને swaminarayan સંપ્રદાયના તીર્થયાત્રાના સ્થળમાં આ માળિયા હાટીના બાજુમાં આવેલું loj ગામ, આ loj, કાલવાણી, panchala, junagdh આ બધા ગામોમાં swaminarayan ભગવાનના વિચરણની વાતો શિક્ષાપત્રીમાં જોવા મળે છે. તે પ્રમાણે શિક્ષાપત્રીમાં જે વાતો જોવા મળે છે તે પ્રમાણે swaminarayan ભગવાનના આ માળિયા હાટીનામાં પણ ઇતિહાસ જોવા મળે છે. તો માળિયા હાટીનાના swaminarayan સંપ્રદાયના તમામ હરિભક્તોને જય swaminarayan. અને જો તમે પણ swaminarayan સંપ્રદાયમાં હોય અને swaminarayan ભગવાનના ઐતિહાસિક જગ્યા વિશે તમે ન જાણતા હોય અને તમે પહેલી વખત આ વિડીયોના માધ્યમથી જાણ્યું હોય તો જય swaminarayan કોમેન્ટ કરી અને બીજા હરિભક્તોને પણ આ વિડીયો મોકલી આપજો, જેથી બીજા હરિભક્તોને પણ આ સ્થળ વિશે ખબર પડે. બીજું, જો તમે આ સ્થળની દર્શન નથી કર્યા હજી સુધી તો અવશ્ય એક વખત માળિયા હાટીના પધારી આ swaminarayan ભગવાનના ઐતિહાસિક જગ્યાના દર્શન કરી અને તમારા મનને પવિત્ર કરો. પધારવા માટે junagdhથી પણ તમને માળિયા હાટીના આવવા માટે રેલવે વ્યવસ્થા પણ મળી જશે. ટ્રેનમાં પણ માળિયા હાટીના આવશે. રોડના માધ્યમથી આવતા હોય તો તમને બસ પણ મળી જાય છે. વેરાવળથી પણ બસ મળે છે. ગળોદરનું પાટિયું કહેવાય છે, ત્યાંથી આપણે માળિયા હાટીના આવી શકાય. કેશોદથી 20 કિલોમીટર દૂર છે અને વેરાવળથી 30 કિલોમીટર દૂર છે. સાસણ ગીરથી 30 કિલોમીટર દૂર આવેલું આ ગામ છે. તો lojથી પણ 20થી 30 કિલોમીટરની દૂરી છે. તો અવશ્ય માળિયા હાટીના એક વખત આ swaminarayan ભગવાનના તીર્થધામની અને સૂર્યગંગા ઘાટમાં સ્નાન કરવાની અવશ્ય પધારો, પવિત્ર થાવ અને આ પવિત્ર ધામમાં પધારી તમે તમારા જીવનને પાવન કરો એવી શુભકામના. જય swaminarayan ભગવાન, જય સાળંગપુર દાદા, જય ગજાનન ગણપતિ મહારાજ, જય સિદ્ધેશ્વર મહાદેવ.